નમસ્કાર મિત્રો, અત્યારે અમે થાનગઢ મોળથરા ગામ અમારું, અહીંયાથી તકરીબન સો કિલોમીટર દૂર દિગસર દાણાવાળા, જિલ્લો સુરેન્દ્રનગર, અહીંયા અત્યારે અમે આવી ચૂકીએ છીએ. અહીંયા કણે એક એવું પરિવાર જેને કોઈ ગરીબાઈની સીમા નથી, એક એવું ગરીબ પરિવાર કે જેમને ખાવા ટકનું અનાજ પણ નથી એમ કહેવું હોય તો કહી શકાય. અત્યારે અમે અમારેથી જે બને તે આ લોકોને અર્પણ કરવા આવ્યા છીએ. આ દિગસર ગામમાં એક એવું પરિવાર રહેશે, હાવ ગરીબ, નિરાધાર, જેમને એમ કહેવાય કે એના પુરાવા પણ નથી, જે આપણે રેશન કાર્ડ, આધાર કાર્ડ, એ પણ એને મંદબુદ્ધિમાં એ બઈએ બધું ખોઈ નાખ્યું ટૂંકમાં એમ કહેવું હોય તો કહી શકાય. એટલે અમારો આ એક કહેવાનો અર્થ કે આ વિડીયો જ્યાં સુધી પોગે એટલે શેર કરવાનો, કારણ કે દીધા કરતાં દયા ભલી. માટે અમે આ વિડીયો એટલા માટે યુટ્યુબમાં મૂકીશી કે બને એટલો શેર કરો, બને એટલો આને આગળ મોકલો અને ખજૂરભાઈ સુધી વિડીયો પોગે એવી અમારી અભિલાષા છે. ધન્યવાદ.
અને હા ખજૂરભાઈ, અમારા તરફથી તમને બધાને નમસ્તે. તો આ પરિવારની મદદ કરો. તમે જોઈ શકો છો પરિવાર હાવ દુખી છે.
આ દીકરીને તમે જોઈ શકો છો, એકદમ મંદબુદ્ધિ, આમ રાખ બેટા,
ઊંચું મોઢું કર, જો વિડીયો સામે તાક બસ.
એમ કહેવાય કે જરાય મગજ જેવું છે જ નહીં, એક આત્મા છે એવું જ. અને આ પડખે બાપા બેઠા છે, એમને બે ઓપરેશન તો કરેલા છે અને ત્રીજું પણ ઓપરેશન એને આવે એવું છે. તો કહેવાનો મતલબ કે આને બને એટલી મદદ કરી કે આ બાજુમાં માજી બેઠા છે, માજી પણ એકદમ હાવ મગજમેન્ટ જેવા જ છે.
દાંત નો કાઢશો.
એમને એક જ દીકરો છે, એમાં પણ ખાસ બુદ્ધિ જેવો છે જ નહીં. તો
હા, અને એ ક્યાં રહેશે ને શું કામ કરે છે એ આ લોકોને ખબર નથી હોતી કે એક છોકરો છે પણ ક્યાં રહેશે ને એ ખબર નથી. ગમે ત્યાં કામ કરી ખાય છે, જે કોઈ ખાવા પીવાનું દે અહીંયા કામ કરે છે. અને આ બેન રહ્યા ને એ તો હાવ મૂંગા છે, બોલી શકતા નથી, મોઢામાં જીભે છે નહીં. અને આ દાદા હાવ તકલીફ વાળા છે, કેમ કે આ આ લોકોનું ગુજરાન એ કરી શકે એવું નથી. તો ખજૂરભાઈ, તમને પ્રાર્થના કરું છું, ભગવાન સ્વરૂપે તમે આમને મળવો અને આમની મદદ કરો એવી અમારી નમ્ર વિનંતી છે.
હા મિત્રો, અને બને એટલો આ વિડીયો આગળ ધપાવજો, શેર કરાવો કે જેથી આ એક એવું ગરીબ પરિવાર દિગસર દાણાવાડમાં, જોકે એના પાડોશી બધાએ ઘણો બધો એને આપે, પણ ઓલા ઘોડે કે એને પોતાની જમીન પણ નથી કે નથી કાંઈ રહેવા મકાન, એટલે આ એક નિરાધારને જેટલું બને એટલો સપોર્ટ ખજૂરભાઈ કરશે એવી અમારી અભિલાષા લઈ અને આજે આ દિગસર ગામમાં આવ્યા છીએ.
હા, મારું નામ ચંદ્રિકાબેન છે ને આ અમારા પાડોશી છે.
હાવ એટલે હાવ ગરીબ છે, મન બુદ્ધિના છે, કોઈ કંઈ એમને સહારો નથી, કોઈ આધાર નથી કોઈ. અને જે કોઈ મેં પાડોશી જો દેવી તો ખાય ને તો બે ટક ત્રણ ટકી ભૂખા પણ રહી શકે છે. કોઈ એટલે કોઈ નિરાધાર, કોઈ કમાવે એવું નથી. આ દાદા છે એ અમે પાડોશી છીએ ને આ દાદા છે, આ એમની મન બુદ્ધિની દીકરી છે અને આ બેન છે. જો આપે તો ખાય છે, નહીંતર કોઈ રહેવા ઘર નથી કે નથી સંડાસ બાથરૂમ, કશું છે જ નહીં એમને, કે ઓઢવા પહેરવાય કંઈ નથી. અમે પાડોશી દેવી તો એ ઓઢે પહેરે, નહીંતર આમનામ હોય લો. અને જે જેટલું બને એટલું ખજૂરભાઈ કે તમે એમની મદદ કરો. તમે ભગવાન સ્વરૂપે બધાની મદદ કરો છો, તો અમારા ગામમાં ગરીબ છે, અમારે થાય એટલું અમે કરવી છીએ, પણ મોટો સહારો અમે ન લઈ શકી, તો તમે એટલી એમની આવીને મદદ કરો એટલી અમારી નમ્ર વિનંતી છે ખજૂરભાઈ તમને.
અને મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કણે આ મકાન છે, પણ આ મકાન તેમનું નથી. આ મકાન એ કોક પાડોશીએ રહેવા દીધું છે. હવે એ તો ક્યારે એમ કે ખાલી કરી દો તો બિચારા હાવ નોંધારા થઈ જાય. ચોમાસું, શિયાળો, ઉનાળો ક્યાં રહે એનો કોઈ પતો નથી. તો મિત્રો જો તમે જોઈ શકો છો અહીં નથી ઓઢવા ગોદડું કે નથી પહેરવા કપડાં કે નથી ક્યાંય ખાવાનું અનાજ. આ બસ અમે લાયા નહીં, અત્યારે આટલું પડ્યું છે. બાકી આ આ રૂમમાં આટલું જ છે અને કઈ વસ્તુ તમને ન જોવા મળે. તમે જોઈ શકો છો આખો રૂમ લાઇટ બાઇટ કાંઈ છે નહીં. દીવા કરી અને જો આખું ઘર કાળું કાળું મસ્ત થઈ ગયું છે. દીવા ખાલી રાતના જગવે છે, તો ક્યારેક વ્હાઈટ ઉંદરડા લઈ જાય તો જીગી જાય તો આ ઘટના પણ બની શકે છે. તો મિત્રો તમે ખાસ કરીને આ વિડીયો ખજૂરભાઈ સુધી પહોંચાડજો.
ખૂબ ખૂબ સરસ કહેવાય. જેમના પાડોશીએ પણ એટલી અભિલાષા વ્યક્ત કરી કે એક આ નોંધારાના આધાર બને એવી મારા બધાની નમ્ર વિનંતી છે ખજૂરભાઈને કે ઘણા બધાના તમારા તો ગુણ ગાય એટલા ઓછા છે, કારણ કે આખી ગુજરાત ખ્યાતિમાં તમારું નામ ઊંચું અને દેવા કરતાં કહેશે ને કે દેવા કરતાં દાન ભલું. એટલે એક નમ્ર વિનંતી કે આ એક ગરીબની મદદ કરો અને અમારો વિડીયો બને એટલો આગળ શેર કરો, જેથી ખજૂરભાઈ સુધી આ વિડીયો અમારો પોગે.
અને હા, આપણા રેખા કોમેડીના બધાય મારા મિત્રો, હું તમને બધાયને દિલથી કહું છું કે આ વિડીયો તમે જોયો છે તો ખાસ કરીને એટલો શેર કરો કે ખજૂરભાઈ સુધી આ વિડીયો પોગે. કેમ કે આમાં હું તો એવું જ માનીશ કે આ વિડીયો તમે ખજૂરભાઈ સુધી પોગાડશો તો તમારી પણ આમાં સેવા એક ગણાશે અને ભગવાન તમારું સારું કરશે. આ હાવ ગરીબ છે, એમનો વિડીયો મિત્રો બને એટલો શેર કરી અને ખજૂરભાઈ સુધી પહોંચાડજો.
અને ખજૂરભાઈ તમને છે ને ભગવાન જ માનવી છે. અને આને આ એક ગાંડી છે, આ ગાંડી છે, અને તમે આ આટલો સહારો દો ખજૂરભાઈ, હું તમને ભગવાન જ માનું છું.
પાણી પી લે, ઠંડી.
અને આ મિત્ર, તમને ખબર તો છે કે હું આવા વિડીયો તો કોઈ દી રેખા કોમેડીમાં મૂકતો જ નથી, પણ હજી હવે આવડાનું દુઃખ મારેથી નથી જોવાનું, એના હિસાબે આ રેખા કોમેડીમાં આ વિડીયો હું અપલોડ કરવાનો છું. અને ખાસ મારી નમ્ર વિનંતી મારા બધા સબસ્ક્રાઈબરોને કે આ ખાસ કરીને આ વિડીયો બને એટલો તમે શેર કરો, તે તે છતાંય એટલે આપણે આ વિડીયો ખજૂરભાઈ સુધી પૂગે અને આ ગરીબની કાંઈક થોડીક મદદ થઈ જાય. આપણે તો જેટલી મદદ થઈ એટલી તો આપણે મદદ કરી જ છીએ, અને અને તમે પણ આ વિડીયો શેર કરશો એટલે એવું જ સમજજો કે તમે પણ આમાં દાન પૂન કર્યું જ છે.
મિત્રો, અમે આ ગરીબ નિરાધાર માટે જે કાંઈ આ કરિયાણું લાવ્યા છીએ એ અમે એને અર્પણ કરી છીએ. અને મિત્રો, બને એટલો આ વિડીયો આગળ ધપાવો એવી અમારી અભિલાષા છે સૌને. લ્યો દાદા. અને આવા ગરીબને આપણે જેટલી બને એટલી સેવા કરી શકી, દઈ શકી, એટલું ઓછું છે. અને બીજું એ કહેવાનું કે આ તો અમે સો કિલોમીટરથી આવી અને આ લોકોને જો મદદ કરી અમારે યથાશક્તિ પ્રમાણે. હવે બીજું એ કહેવાનું, ખજૂરભાઈને પણ એક અહીંયા સુધી આ અમારો મેસેજ પોગે એવી અમારી નમ્ર વિનંતી છે. તો હવે આ બને એટલો વિડીયો શેર કરજો અને આગળ ધપાવજો. અને બીજું એ કહેવાનું કે આ નિરાધાર નથી મકાન કે નથી એમને જમીન જાગીર, કાંઈ પણ નથી. હાવ એના આમ ગણી તો ડોક્યુમેન્ટ પણ એને ખોઈ નાખ્યા છે આ મંદ બુદ્ધિમાં. હવે આનો કોણ સહારો બને એ અમે આ વિડીયો એના આધાર ઉપર બનાવીએ છીએ. અને બને એટલો આ વિડીયોને શેર કરજો. અને ખજૂરભાઈને નમ્ર વિનંતી કે આમની મદદ માટે જરૂર ને જરૂર એકવાર આવજો. હા, તો અમારો આ નંબર એમ આપી છે. ખજૂરભાઈને નમ્ર વિનંતી કે આ નંબર ઉપર કોલ જરૂર કરશો, સત્તાણું એક અડતાલીસ છન્નું ત્રણ અડતાલીસ.